સુરત રાંદેર પોલીસે છ લાખ સડસઠ હજારની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પાલનપુર પાટિયા સ્થિત મશાલ સર્કલ પાસેથી મોપેડ પર પસાર થતા શખ્સને શંકાના આધારે ઝડપી તેની તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો.
આ કાર્યવાહી દરમિયાન આરોપી ચારવાક જનક ભટ્ટને ઝડપવામાં આવ્યો હતો. તેની પાસેથી બસો પચીસ પોઈન્ટ સત્યાસી ગ્રામ હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. આ હાઇબ્રિડ ગાંજાની બજાર કિંમત રૂપિયા છ લાખ સડસઠ હજાર રૂપિયા આંકવામાં આવી છે. ગુપ્ત માહિતીના આધારે મોપેડ પર પસાર થતા શખ્સને રાંદેર પોલીસ ટીમે ઝડપ્યો હતો. તપાસ દરમિયાન જ તેની પાસેથી ગાંજો બરામદ થયો હતો. આ કેસમાં મોપેડ, મોબાઈલ અને હાઇબ્રિડ ગાંજા સહિત કુલ રૂપિયા સાત લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાંદેર પોલીસ આરોપીના ગાંજા સપ્લાય નેટવર્ક અને અન્ય સંલગ્ન વ્યક્તિઓની શોધમાં વધુ તપાસ કરી રહી છે અને આ અભિયાન શહેરમાં ડ્રગ્સની તસ્કરી અને વેચાણ રોકવા માટે ચાલુ રાખવામાં આવશે.
હા, ગઈકાલ રાત્રે મોડે અ, બાતમી હકીકત અમને મળેલ કે ચરવાક નામનો એક વ્યક્તિ છે, એ ઇલેક્ટ્રિક મોપેડ પર અ, હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરવા માટે નીકળી રહેલ છે. તો એના માટે અમે વોચ અ, બાતમી ગોઠવેલ, જેના આધારે મસાલ સર્કલ પાસે એ પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન તેમને કોર્ડન કરી પકડી અને એનડીપીએસના કેસની પ્રોસિજર મુજબ તેઓને ઝડપી તપાસ કરતા તેઓની પાસેથી બસો પચીસ ગ્રામ હાઇબ્રિડ પ્રકારનો ગાંજો મળી આવેલ છે, જે સાડા છ લાખ ઉપર એની કિંમત થવા પામે છે અને કોઈ નિહિલ નામના વ્યક્તિ તેઓને આ હાઇબ્રિડ ગાંજો વેચેલ છે અને તેઓની કાયદેસર કરી ધરપકડ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એક દિવસના વધુ ફર્ધર પોલીસ કસ્ટડી આપવામાં આવેલ છે.
જી સર, આરોપીનો કોઈ પૂર્વ ઇતિહાસ ખરો?
અ, હાલ સુધીમાં તો જણાઈ આવેલ નથી, અ, છતાં પણ એનું તપાસ ચાલુ છે.